ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ મહારાજ કી સદગુરુ કબીર સાહેબ કી, ગુરુ મહારાજ કી, ગુરુ મહારાજ કી, ગુરુ મહારાજ કી, બંદગી સાહેબ.
હા, એક એક કરીને આવો. હા, જતા રહો. એક એક કરીને દર્શન કરીને આગળ વધો.
હવે સ્થિતિ એ થઈ સ્થિતિ એ થઈ ગઈ કે ત્યાં જઈને પાછું આવું પછી બે
બેઠો મેડમ.
નહીં, પછી હું શું કરતો, પછી એ વસ્તુ ન વાત.
ભૂલી ગઈ છે. કોરોના પછી એની થોડી અસર થઈ છે અલગ અલગ.
તમારા નામને પરિચય આપજો.
મારું નામ મહંત શ્રી એકસો આઠ દેવેશદાસજી, ગુરુ શ્રી ઉગમદાસજી સાહેબ છે. અમે નવા કબીર મંદિર વસ્ત્રાલ અહીંયા ગુરુ પૂર્ણિમા નિમિત્તે આજનો અવસર છે. સર્વે ભક્તજનો સવારથી ગુરુ પૂજન, ગુરુ પાદુકા પૂજન અને ગુરુની વંદના અને ગુરુજીના સત્સંગના જે દિવ્ય લાભ અહીંયા લઈ રહ્યા છે. સર્વે ભક્તો અહીંયા પધાર્યા છે. ગુરુજીનું પાદુકા પૂજન, એમનું જ્ઞાન સત્સંગનું કરવાથી બધા એમનું જ્ઞાન સત્સંગ અહીંયા પ્રાપ્ત કર્યું અને ગુરુ વિના આપણા કંઈ પણ ઉદ્ધાર નથી. આજે ગુરુ પૂર્ણિમા છે, આજે વિશેષ દિવસ છે, એને ધ્યાનમાં રાખીને બધા હરિભક્તો અહીંયા આવ્યા છે. કારણ કે કહેવામાં આવે છે, સદગુરુ કબીર સાહેબ પણ કીધું છે, ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી વા ગુરુદેવ કી જીને ગોવિંદ દિયો બતાય. જે આ ગોવિંદને દર્શન જે કરાયું છે એ ગુરુની કૃપા અને ગુરુવાની ગુરુજીની દ્રષ્ટિ પ્રમાણે થાય, એમના વગર ના થાય. અને અહીંયા એ જ દ્રષ્ટિથી ગુરુના શિષ્યો જે ગુરુ ભક્તો છે એ બધા અહીંયા ગુરુના શરણે આવ્યા, ગુરુજીનું પૂજન અર્ચન કર્યું અને ભોજન પ્રસાદ પણ લીધું. એ જ ગુરુ કબીર સાહેબની કૃપા અને આશીર્વાદ અને ગુરુજનોનો આશીર્વાદ આપણને મળે એટલું કહીને મારી વાણીને વિરામ આપું છું. સાહેબ.
આપનું નામ અને પરિચય આપો.
મારું નામ મહંત શ્રી ઉગમદાસજી સાહેબ, કબીર મંદિર, સંત ઉગમધામ, વસ્ત્રાલ, અમદાવાદ.
ગુરુ પૂર્ણિમા છે, કઈ રીતે કાર્યક્રમો આજના દિવસે યોજવામાં આવ્યા?
આજના દિવસે ગુરુ પૂર્ણિમા દિવસ છે, એટલે આજના આજનો દિવસ જે છે એ વિશેષ સારા વિશ્વમાં ગુરુનું પૂજન થશે, ગુરુનું પૂજન રચના થશે, ગુરુની પ્રાર્થના થશે, ગુરુની બંદગી થશે. આજનો પ્રસંગ જે છે વિશ્વની અંદર ગુરુ સે બઢકર અધિક કોઈ સ્થાન નથી. આજની તારીખમાં, આજનો દિવસમાં સૌસે ઉપર ગુરુ સ્થાન સ્થાન છે. એટલે ગુરુનું પૂજન આખા વિશ્વની અંદર થઈ રહ્યું ત્યારે અમદાવાદ વસ્ત્રાલ કબીર મંદિર ખાતે પણ આપણે આ ગુરુ પર્વ ઉજવાઈ રહ્યો છે. અને દરેકને આ પ્રસંગે દરેક ભક્તજનો, સત્સંગીઓ ખૂબ દર વર્ષે આવે છે અને દર વર્ષે આયોજન થાય છે અને થઈ રહ્યું છે. તો આજના આવા પ્રસંગે કબીર બજાર, કબીર ખડા બજાર મેં સબકી માંગે ખેર, નહીં કહીં સે દોસ્તી, નહીં કિસી સે વેર, આવા શબ્દો સાથે મારી વાણીને વિરામ આપું.